તો કથાને અમૃત કહેવાય નહીં. અમૃતમાન કથામાં બહુ અંતર છે. હા, અને વખતે આપણે કથાને અમૃત કહેવા જઈએ તો થોડુંક કથાનું અપમાન પણ થઈ જાય. અમૃત ભોગકારક છે, કથા યોગકારક છે. હા, કથા માણસને ભોગ, કથા લાંબુ આયુષ્ય આપે, એથી વધારે કાંઈ ના આપી શકે. એટલે અમૃતની એટલી બધી મહત્તા નથી. અને ભાગવત તો જીવને પરમાત્માનું ધામ આપે છે. એટલે ભાગવતને અમૃત અમૃતની સાથે સરખાવવું એ જરા વિચિત્ર છે. પણ છતાં ગોપીઓ બોલી કે કૃષ્ણ તમારી કથા અમૃત છે. એ એટલા માટે બોલી છે. અમૃતમાં ઘણા બધા અવગુણ છે, પણ એક ગુણ છે, મરતાને બચાવી લે છે. આ અમૃતનો ગુણ. કોઈ માણસ નું મૃત્યુ બિલકુલ નિકટ આવે, તમે એક ચમચી અમૃત પાઈ દો એટલે એ પતી ગયું, એ એનું મૃત્યુ નહીં થાય. ગોપીઓ કહે, પ્રભુ તમારા વિરહમાં અમારો પ્રાણ જવાનો હતો, તમારા વિરહમાં અમે કેમ જીવી શકીએ? પણ પરમાત્મા તમારી કથા અમારા કાનમાં આવી એટલે અમે જીવી ગયા. અમને એમ થયું જો મરી જઈશું તો પછી કથા કોણ સાંભળશે? આ કથા સાંભળવા માટે જીવીએ જ, આ કથાએ અમને જીવતા રાખ્યા, એટલા માટે ગોપીઓએ કથાને અમૃત કીધી છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ ભીડિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા છે. ગોપી ગીતનો નવમો શ્લોક પાછો ગાઈ નાખો ને મારી સાથે. હા, આ વખતે સોળમા પાના ઉપર નવમો શ્લોક. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભીડિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભૂય ગૃણંતિ તે ભૂરિદા.
ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના, ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.